પાંગરા.
હા, માથે બાંધરે છે.
એવું છે?
તો કાપા લઈને આ હંધાના કાપા ભર્યા આમ જતામાં.
હા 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 હા.
આ તમે બાર જઈને થાકી જાય.
હંસા ભાભીની તો ખાવા આવેલા હે અહીંયા.
ખાવા આવ્યા ને ત્યાં આવ્યા ના કોઈ લેવા કપા. આ મને નકર પૂરું થાય આમાં.
મધનું પોડું બે જેવું લાગે આ તો. રામ રામ બધે અમારે ખાવા મળ્યા તો. ઓહો હો, તે વીણવા મળવાનું એમ હું ને.
ત્યાં વીણીએ તે કંટાળો આવે. મગજ મરી ગયો.
કેમ?
આજ તો મને કોણ ખાવાનું છે?
કોણ બોન કાંઈ ખાવાનું નહીં. કોણ ખા?
તો તરકો લાગ્યો ને તો પપ્પા જ્યાં ગામમાંથી કોણ લાવ્યો?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો છે આપણે. અને હવાર હવારમાં ને ભાઈ ટ્રેક્ટર આવી ગયું છે, તો ટ્રેક્ટરમાં જવાનું છે બધાને. આજ ગામને વટીને કપા વીણવા જવાનું છે આજ ભાઈ. હાલો કીશું, હાલો તાર થઈ ગયા?
હા,
હે હાલો તો બે હાલો કઈ કા. હા હું બેન
તારથી ચાલો કપા વીણવા.
તાર થઈ ગયા? હા તાર થઈ ગયા. માથે માથે બાથે બાંધી દીધું
પછી ના દઈને બાંધવું ન પડે.
ટાઈટ ભાઈ એમ કી.
હા, કેવું
હા તો હવે બધા ટિફિન બિફિન બધું મૂકી દીધું છે.
આઈ જો
હાલે બે બે તો તમે બે હોય મીરા તો જીગા નહીં રે પછી.
આવું પેક કરી દીધો.
હે હું ટાઈટ ભાઈ, હે હવે હું ભાઈ ટ્રેક્ટરમાં
એને કેતો હું હોય એમ કેતો ટાઈટ ભાઈ કે એ તો માથે ટીંગાય પાંગરા.
હું હું પાંગરા.
હા, માથે બાંધરે છે.
એવું છે?
તો
સારો હાલો તો ભાઈ પાંગરાને એવું છોડી લઈ. અને હેને ભાઈ આવડો તો ટ્રેક્ટર આવી ગયું તો બધું હેને કમ્પ્લીટ હવે થઈ ગયું છે. તો હેને થોડીક વારમાં નીકળીએ. તો ફેમિલી હેને તો બધા હેને ખડકાઈ જાય હવે ટ્રેક્ટરમાં. જોઈ લો ઉપડો, હાલો આવજો.
તમારે આવું ને
નહીં નહીં મારે ના આવવાનું, મારે તો ઘેરે વ્યો જ આવવું છે હવે.
બાય બાય કહેવાય. Bye bye.
હાલો બાય. તો હવે બધે બેસી જાય. હાલો હાલો હવે હેને ભાગી ખેતરે ભાઈ.
પાણી ઢોળાઈ જાય કપા મારા.
તો ફાઇનલી હેને ભાઈ વાડીએ પૂગી જશે આપણે. કાં આવું હે જે જે અહીં જો ભાઈ સુરાપુરા બાપાનું મંદિર છે, તો ના જે જે કરવા આવો અમારે આવું ને કાં આવું હે. હા અને જો ભાઈ ટ્રેક્ટર લઈને પૂગી જાય ને જો બધા ઉતરે હવે. આવડો આ આવડો મોટો જોઈ ભાઈ બધા ઉતરવા મીડા છે હવે. અને હવે હે ને ભાઈ અહીંયા અમારે આવું ને પગે લાગવું છે કાં આવું. હા તો ફેમિલી અમારા મેડમ હવે આવે છે.
કાપા લઈને આ હંધાના કાપા ભર્યા આમ જતામાં.
હા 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 હા.
આ તમે બાર જઈને થાકી જાય.
ઓહો થાકી ગઈ?
તો હું વાત કરવામાં
હા હા. તો ભાઈ જો હવે કાપાને એવું લઈ લઈને ઓલા હેડે શરૂ કરવાની તો ના વ્યા જાય ના તો બે ત્રણ તો પૂગી ગયેલા હે સમજો. રઘુની તો પૂગી ગયેલા હે ભાઈ ના. હારો હાલો તો ભાઈ કપા મસ્ત હે પણ હા
કપા મસ્તી નો છે પણ ઊંધા માથે
<laughs> કપા મસ્ત પણ ઊંધા માથે પડી ગયેલો હે ભાઈ. કપા સારો છે ભાઈ, અહીંયા કપા આમ તો સારો હોય પણ હે કે થોડોક હજી લીલો હે હજી, એટલો બધો કે પાકેલો છે નહીં.
પછી આખા આખરે પલ્લી જવાના છે ભાઈ.
હા પલ્લી જવાનો છે ભાઈ. ઝાકળ એમ ભળો એટલો બધો ઝાકળ છે એમાં છે ને ભાઈ. આવો કપા છે મોટો તો હવે પલ્લી જવાના છે આખા. હવે આમાં કોને ખબર કોરા તો રહેવાના નથી. કેમ લાગે કોરા રહેવું નહીં રહેવું ને?
નહીં નહીં નવાઈ જવાના છે.
આમ આમ જવાર બેન ને બધા આંડો લીલીને આવે છે તો. હાલો હાલો, હે લાવવું જ પડે ને, પાણી પીવું પડે ને.
તો ન લાગવો પડે તો પછી.
હા જો ભાઈ, જો બધા આવા મીડા છે આમ. અને હવે હે ને ભાઈ સાહેબ પૂજ્ય આપણે તો ફેમિલી અત્યારે હે ને 9 9:30 થઈ ગયા છે, પણ હે ને લાગતું નહીં 9:30 જેવું શું એમ. હવે હે ને સવાર પીડ્યું ને એવું લાગે એમ. જો તો કાંઈ દેખાતું નહીં, કેટલો ઝાકળ. કાપા નીકળી જાય ભાઈ, ઉથલ મારીને વી આવે, હેઠે કાઢી નાખો ભાઈ, પાછા અહીં વી આવે. બીજા ત્રીજા ત્રીજા કાપા ભલી જાય. પણ હજી હે ને ભાઈ હજી આમ લાગતું નહીં કે હે ને આમ 9 9:30 જેવું થઈ ગયું એમ. જો તો સવાર પીડ્યું એવું લાગે. તો ફાઇનલી હે ને ભાઈ મસ્ત મસ્ત ગરમા ગરમ ચા આવી ગઈ છે. જોઈ લો બરણી ભરીને આવી રહે છે, અડધી બરણી તો આવે.
ઓલો ઢાંકણું ઢાંકી ગયો.
અને ભાઈ હે ને ચા પી લઈએ હવે. રમેશ થાકી ગયો ને જરીક?
ઢાંકી જાય, મારે પીવાનો બાકી.
હજી તો હવાર પીડ્યું તા તો ચા આવી ગયો, જોતા રાખડે નહીં હોય તો 10:30 થઈ ગયા.
હવાર ને પીડ્યું ભાઈ, 10:30 થઈ ગયા. તો રાકડા જો નહીં.
હવે નહીં જાય કેમ લાગે બપોર સુધી?
નહીં સારું, એમનો આમને જઈ કે પણ ટાઈટ ને ઉતર.
હા <laughs> પલ્લી ગયેલા રહી હાલે કોની.
પલ્લી ગયેલા પલ્લી ગયેલા રહી.
હા પણ ભાઈ ઝાકળ તો આવે. અને અહીંયા તો ભાઈ બધે તો નાસ્તો કરવા બેસી જાય સમજો. બિસ્કીટની ડબ્બીઓ ને ભૂંગળા ને બુંગળા ને બધું ઉલાળે આમ જોતા અહીંયા. હંસા ભાભીની તો ખાવા જ આવેલા હે અહીંયા.
ખાવા આવ્યા ને ત્યાં આવ્યા ના કોઈ લેવા કપા.
હા ખાવા જ આવ્યા તમે ત્યાં અહીંયા. <laughs> ઈવડે ખાવા જ આવેલા હે અહીંયા. હરેશ નહીં બેસી જાય હે. કાં હરેશ
હાલો ભાઈ, ફેમિલી નાસ્તો કરવા.
નાસ્તો કરવા? હું રોનક નાસ્તો કરા
ખાવા લો કે.
ખાવા? વાહ વાહ, જો ખાવા હાથ કરે ભાઈ બધાને જમી આવો બધાય નાસ્તો કરવા. અને અહીંયા તે જોતા અમારે ટોળી બેસી ગયા લે,
આ મને નકર પૂરું થાય હમણાં.
મધનું પોડું બેસી ગયું એવું લાગે આ તો.
તો બે હજાર નકર ઈ પૂરું થાય.
હે
અરે મધનું તોડ બેઠો ને એ તો ખુલ્લું ખુલ્લું થઈ જાય.
જોઈ લો ભાઈ બધે નાસ્તો કરવા માંડ્યા છે. અમારા અવુભાઈ ની આ માટા મારે છે. હારો હાલો આપણે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી અત્યારે બપોર થઈ ગયા છે અને બધા આવી જશે જમવા. અને ભાઈ અહીંયા કપા વીણી કે તે ના હે ને બે એવું નથી કે તો અહીંયા વી એવા સાયો હે ભાઈ મસ્ત મસ્ત. તો અહીં બધા વી એવા હે ખાવા. આવો આવો શું કરા જો આવું ની બધા મારે ખાવા મળ્યા તો.
ઓલ ટાલ છોડાય.
ઓહો હો, એનું શાક બન્યું આપણે?
ભીંડાની કઢી.
ભીંડાની કઢી. એમાં શું ખાવું?
તો
સની તમે એને બનાવ્યું શાક તો મને શેના દાળ જ આપજો.
શીરાની દાળ. આંબા મોટા ને રઘુ ને બેન આંબા દે બે ભાઈ.
તો લ્યો ભાઈ, તો આ બધું હમતી તમે શું બનાવ્યું? અડદની દાળ. વાહ વાહ, અડદની દાળ બનાવી ભાઈ. ત્યાં ઓલું પાણી પીવું પડશે બહુ.
આ આ મૂકી શીરા કરે.
હા, હંસા ભાભી કહેતા હે એક દી.
કાંઈ નહીં શાળાનું.
હા હંસા ભાભી, તમે એનું બનાવ્યું અડદનું? અહીંયા અડદનું ને અહીંયા અડદની દાળ. લો એવું હે ભાઈ. જો બધા તો બે જમવા આવ્યા હે, તો હવે હે ને ભાઈ બધા ખાવા બેસી ગયા. તો લ્યો હવે આપણે ખાઈ લઈએ. તો ફેમિલી જો બધા ખાઈ ખાઈને એવા હે પાછા કપા વીણવા. કાપા પહેરી પહેરીને પાછા લાગી જઈએ ભાઈ. કાપો પહેરવો પડે. અને પાકો પાકો હે કાંઈ નહીં ને.
તો આમાં શું છે તો ની?
તે તો ખાય કે વેલર વીણે જાય, તે તો વેલર વીણે જાય. પપ્પા કે કાંઈ પાકેલો નહીં એમ કે. પણ અંદર છે ને આમાં હે ને પહેલાં ઓલા જૂના ગોંગડા ને એવું હોય કે એટલે વાર લાગે. આમાં જૂના ગોંગડા ને એવું હોય ને. બાકી કપા તો સારો છે, કપામાં કાંઈ વાંધો નથી. હા તું કેમ વીણવા આવી ગઈ કા?
હે કપાસ ને આવો સમજો, આવો દેખાય આમ જો, આમ જો, આમ વીણવાનું ત્યાં વીણીએ તે કંટાળો આવે.
એવો હે તેવો વીણવા મળવાનું એમ હું ને એમ કંટાળો આવે એમ કે નહીં. હા ભાઈ તો બધા હે ને ઘડીક વાર બેઠા ખાઈને પછી નાસ્તો બોલો ખાઈને પછી ઘડીક વાર પોરો બોરો ખાઈને પછી વી આવ્યા. શું હે
મગજ મરી ગયો.
કેમ
આજ તો મન છે.
મેહુલ એમ કેમ છું? હું એમ છે? અરે મેહુલ, મેહુલ નો મગજ અમારે કંઈક ફરી જો લાગે. સોની ની તમે આમ જોતો મોઢે બાંધે આમ જોવો તો બાંધજો બાંધજો. નહીં નહીં બાંધી જો બાંધી જો. હા વિયો રાહે. હા મોઢે હા બાંધી દઉં. મેં કીધું હા વિયો રાહે ભાઈ. આ કપા કપા કરી કરીને અને મેહુલ નો મગજ વિયો ગયો.
મેં દાળ ભાંગી નાખી.
વીણવા મળો ને.
વીણવું છે, હું એમ કહું, અમે ત્યારે મોઢે જ ન બાંધી.
હા એ મોઢે જ ન બાંધે ભાઈ. હા નો વિયો જાય ને એટલે. હારો હાલો ભાઈ વીણવા મળી આવે કાંઈ. તો ફેમિલી અત્યારે આવી ગઈ છે ચા અને વાગી જશે 3, એટલે 3 વાગ્યાની ચા આવી ગઈ છે ભાઈ. અને અમારા ભાઈ નિરાય બેઠા. કાં બેઠો શું કરે? રમવા? હા મજા આવે હેઠે હેઠે મજા આવે કે? તો જો ભાઈ બધા જો ચા પીવા આવી જાય. હવે તો પાણી પીવે એવું બધું હાલે છે ભાઈ, કારણ કે તડકો બહુ લાગે ને એટલે પાણી ને એવું તો પીવું જ પડે. હવે ચા આવી ગયો પી લઈ. તો ફાઇનલી હેને ભાઈ હેને વહેલા કપા પૂરો થઈ ગયા. કાં કેટલા સમય પછી?
હા, કાંઈ કા વીણાઈ ગયું. ભાઈ પૂરો થોડો થાય, આ ખેતે એટલે આ ખેતે.
હે હા
ઘણા જમર થઈ ગયા તે રાત વેલા વીણો.
હા વહેલા વહેલા ભાઈ ઘણા સમય થઈ જાય ને પછી હાલ પહેલી વાર કપા.
ખેતર નાનું હોય તો ન વીણાય બટા.
હા 4 વીઘાનો કપા હતો ખાલી. અહીંયા તો ગાંહડી બંધાય હારી તો લે બાંધી દીધી લે.
બંધાઈ ગઈ ભાઈ. બંધાઈ ગઈ.
હવે ભાઈ તો બધા ગાંહડી બાંડી બાંધી નાખી છે, કમ્પ્લીટ કરી નાખ્યું છે. હે બહુ હો તમારે બહુ ઝડપ.
અમે ઝડપ કેટલી
હવે ભાઈ હે ને હવે અહીંયા પૂરું થઈ ગયું ને હવે જવાનું આપણે કાલે ઓલું અધૂરું હતું ને ખેતર એ ત્યાં. તો ફેમિલી કપાને એવું બધું જોખીને હવે અમે પાછા નીકળી ગયા છે બીજી વાડી છે ને ત્યાં. જો બધા બેસી ગયા. તો
કોણ ખાવાનું છે?
કોણ બોન કાંઈ ખાવાનું નહીં. લે કોણ ખાવાના હે? ગામ ગામ ફાળવા જોવે ઓ ભાઈ આવડા. હે ટાઈટ પડે આ ગામમાં કઈ મળે નહીં બા. જો લ્યો ભાઈ તો બધા તો બેસી જાય. અને હવે હે ને બીજી વાડી છે ને એના પૂગી ગઈ.
આમ બે રોનક, આમ જો.
તો ફેમિલી અત્યારે આપણે પાછા કાલે હતા ને એ જ વાડીએ પૂગી જશે. અહીંયા જોજે કાલની ઘોડી નાખેલી એમને પડી છે. અને જો બધા ભાઈ પૂગી ગયા છે અહીંયા. અને ભાઈ હે ને જો મેહુલને તો વીણવા મીડ્યા મારે તો આમ જો. હાલો ભાઈ હવે કાંઈ ખાતા આવીને વીણવા મળી. ફાઇનલી હે ને ભાઈ જો કોન લાવી નાખ્યા છે બધા માટે ભાઈ, બધા જો કોન ખાવા મીડ્યા અહીંયા તો આમ જો. એ શું કરા હે કોન ખા
હા હા, સો કોણ કોણ તો તરકો લાગ્યો ને તો પપ્પા જ્યાં ગામમાંથી કોણ લાવ્યા.
એવું હતું એમને છે.
હા, હાલો હંધાઈ કોણ ખાવા?
હા તો ભાઈ હે ને બધા માટે હે ને ભાઈ કોન લાવી નાખ્યા છે, તો બધા કોન ખાવા મીડ્યા. આ બાજુ બા ને બધા ખાબા ખાવા મીડ્યા.
હા હો ભાઈ,
મેળ આવી ગયો ને આજ કોનની પાર્ટી ની?
ખાવાનું તો મેળ આવી ગયો ભાઈ.
હા હા કોન પાર્ટી પોર બહુ ખાધા ની, ઓના પહેલી વાર છે.
કોણ નહીં
હા ભાઈ પોર હે ને ઘણી વાર ખાધા.
ક્યારેક ક્યારેક લાવવા જોઈએ ભાઈ, ક્યારેક ક્યારેક રાખવી જોઈએ કોણની પાલટી.
હે કરે કરે રાખી દો ને હવે તડકા પડવા મળ્યા કોઈ ને.
તો તો.
હા આજ બેન કહેતી છે ને તે વળી લઈ આવ્યા વળી કોને ખબર. આ બધું સમજો સોય નહીં કોણ ખાવા આવ્યા તમે કોણ ખાવા લે
તો તે કોણ નહીં ખાવા?
આ સમજો હંધાઈ ને આગળ ઓ ભાઈ ગમે એમ આય આગળ પૂરે થઈ જાય રઘુ જો તો.
લેવા જ મળેલા ઈ.
હા બધાની પેલા એમ નહીં બધાની પેલા.
તે ખાવો નહીં કોણ? તમે લાવો તમારો.
હવે હજી અહીં મેં એમને એમ જો જો
લાવો.
હતાડી દેવો ભાઈ, હતાડી દેવો નકર આવડા ખાઈ જાય એમ હે, કારણ કે બધા હાટું એક એક જ લાવેલા હે. તો ભાઈ જો બધા હાટું કોણ લાવીને ખાય બપ્પા જ્યાં ગામમાં કહું બા આમ જો અમારા ઉઈ જો તમે હેરખો છો. તો ભાઈ બધા હે ને ખાવા મીડ્યા છે. હવે હું ખાઈ લઉં ને ખરા ઓગળી જાય પાછું. તો ફાઇનલી હે ને ભાઈ કોણ બોન ખાઈ લીધા હે બધા ને હવે પાછા હે ને મસ્ત મસ્ત વીણવા મીડ્યા છે. જોજો વીણવાનું શરૂ થઈ ગયું.
હા, વીણવાનું શરૂ થઈ જાય ને તો 5 વાગી જાય, એક એક કાપા ભરી લઈએ.
હા 5 વાગી ગયા કા. હા હવે એક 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 કાપો ભરાય એમ હે, ફાટ કે કાપો એક એક ભરાય એમ હે. હાલો ભાઈ ગાય વીણવા મળી બે હાથમી ગયો હે હાવ. અને બધા ભાઈ નીકળી ગયા છે. અને મારે હે ને ભાઈ ગાંહડી લેવાનું હોય છેલ્લે છેલ્લે જાય વાટે ઊભા ચડાવવા.
કેટલા જણા વાટે બેઠા તમારે વાટે ગાહરી લેવા હાટુ.
હા તમારે લઈ લેવાનું હોય તે.
ન ઓછું
હા તો જો ભાઈ ગાંહડીને વાટે ઊભા હે. હારો હાલો આપણે ગાંહડી લઈ. તો ફાઇનલી ભાઈ ઘરે પૂગી જશે ને વળાવવા મીડું કાં.
વારું તો પડે જ છે ને, કઈ કઈ રહેવાનું હોય ન વારવું પડે.
હા તે વાળવું જ પડે ને. જો ભાઈ વાળવાનું શરૂ થઈ ગયું છે.
હા, વાર નાખી આપણે અંદર વાર નાખવાનું.
હા અને મારા ઉ જાય ધોડે છે કાં હું જો એલા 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 બસ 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 હવે ઉભો રહી જા. તો જો ભાઈ અમારા ઉભાઈ ની ધોડે છે ને એવું બધું હાલે છે. અને હવે હે ને ભાઈ આજનો વ્લોગ એ દેવે આપણે હે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.